આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. અલગ અલગ 73 જેટલી દરખાસ્ત મંજૂર આપવામાં આવી. 1 અબજ કરતા પણ વધુ કામોને મંજૂરી આપી. રાજકોટના 150 રિંગ રોડ ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે રિંગ રોડની ડિઝાઇન કરવામાં આવશે. ગોંડલ ચોકડીથી માધાપર ચોકડી સુધીનો 10 કિલોમીટરના માર્ગ પર વાહનો ઓછા અને દબાણ વધુ છે. સાયકલ ટ્રેક દેખાતો જ નથી. ઠેર ઠેર દબાણો અને વાહનોના પાર્કિંગ છે. ત્યારે 150 ફીટ રિંગ રોડ પર અલગ અલગ સર્કલો પણ નવા બનાવાશે. સુરતની ખાનગી એજન્સીને કામ સોંપવામાં આવશે. રોડની ડિઝાઇન, જંકશનની ડિઝાઇન પણ નવેસરથી બનાવાશે.
રાજકોટ શહેરમાં શાક માર્કેટના થડાઓ છે, ફ્લાવર માર્કેટ, શાક માર્કેટ, ખડપીટ, કે જેમાં જૂનો દર માસિક 500 રૂપિયા હતો, એ માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા 500ના 1000 કરવા અને સફાઈ કર 500 રૂપિયાની જે દરખાસ્ત આવી હતી, એમાં સર્વે કોર્પોરેટરશ્રીઓની સાથે સંકલન બાદ જે 500ના 1000 રૂપિયા કરવાની હતી, દરખાસ્તમાં જૂનો દર એટલે કે 500 રૂપિયા ચાલુ રાખવો અને સફાઈ કર 500 રૂપિયા એડ કરીને આ દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવી છે. કુલ મિલાવીને આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર 1 અબજ 16 કરોડ 31 લાખ 12,790, એટલે કે 116 કરોડ 31 લાખ જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે અમે લોકોએ સમગ્ર 18 18 વોર્ડમાં વિકાસ કામો માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તને મંજૂરીની આપવામાં આવેલ છે.